ભરૂચમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યા તો બીજી તરફ દબાણકારો દ્વારા માર્ગ પર દબાણ કરવામાં આવતા વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે જીએસઆરડીસી, નેશનલ હાઈવે, માર્ગ અને મકાન વિભાગ તેમજ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે એક અઠવાડિયાની દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરાઈ છે. પ્રાંત અધિકારી મનીષા માનાણીની હાજરીમાં જંબુસર બાયપાસ ચોકડી પરથી દબાણ હટાવો ઝુંબેશની શરૂઆત કરાઈ હતી, જેમાં વાહન ચાલકોને અડચણરૂપ અને ટ્રાફિકની સમસ્યા ધરાવતા દબાણ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. કામગીરી શરૂ થતાં જ દબાણકારોમાં ફફડાટ સાથે દબાણો સ્વયં હટાવતા જોવા મળ્યા હતા. આ કામગીરીમાં નેશનલ હાઈવે એક્ઝિક્યુટિવ ભરત પટેલ, નગરપાલિકાના પ્રમુખ અધિકારી હરેશ અગ્રવાલ, પ્રાંત અધિકારી મનીષા માનાણી અને અધિકારીઓ જોડાયા હતા.
ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે, જે ધ્યાને લઈ મુખ્ય રોડની આજુબાજુ જે કાચા પાકા દબાણો છે અને જેના કારણે ટ્રાફિકને મોટી સમસ્યા નડી રહી છે, એવા દબાણો દૂર કરવાની કાર્યવાહી નગરપાલિકા, આરએનબી, જીએસઆરડીસી, એનએચ તમામ ટીમો સાથે મળી અને અત્યારે કરી રહ્યા છીએ. રસ્તાના જે આ ટ્રાફિકને અડચણરૂપ દબાણો જે દૂર થશે ત્યાર પછી ટ્રાફિકની સમસ્યા હળવી થશે એ ઉદ્દેશથી આ કાર્યવાહી અમે હાથ ધરેલ છે.
નેશનલ હાઈવે 64 દાંડી માર્ગ, જેના દબાણના કાર્યક્રમ અંતર્ગત આજરોજ દબાણની ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી, જેમાં નગરપાલિકા, chief officer, national highway executive engineer, GSRDC તમામના પ્રયત્ન અને પ્રાંત સાહેબની અધ્યક્ષતા હેઠળ આ દબાણ દૂર કરવામાં આવેલ છે અને હાલ એ ચાલુ છે.
સર, આ કેટલા દિવસ સુધી દબાણ ચાલશે?
જ્યાં સુધી દબાણ દૂર ના થાય ત્યાં સુધી કન્ટિન્યુ ચાલુ રહેશે.
અત્રે ઉલ્લેખનીય છે કે આ બાબતે દબાણ કરનાર લારી ગલ્લાવાળા ધારકોએ પણ વહીવટી તંત્ર પાસે રોજગારી માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા માટેની માંગ કરી હતી.
અત્યારે હાલના તારીખમાં રોજગાર નથી મળતા, તે જે રોજગાર ચાલુ કરે તે ડબ્બોમાં હટાવીને બે બધા બેરોજગાર થઈ ગયેલા માણસો બેઠેલા છે અહીંયા. તમે આ કોઈને પૂછી શકો, તમે એમને પૂછો, બધા નિવેદન આપશે એમ કેવું ભાઈ ને આ ગરીબો માટે ખરેખર અન્યાય છે. અને બીજું કે અમોને આઈપીએમ નોટિસો ના નથી કહેતા, પણ બીજી કોઈ જગ્યાને અમને વ્યવસ્થા કરીને આપે કે તે રીતે કે ગરીબોનો ચૂલો ચાલુ રહે છે. ને બ્રિજની નીચે આપણે ઓલરેડી ખાલી જ છે, પાર્કિંગો થાય ત્યાં આગળ પાર્કિંગોનું શું છે એ ખબર નથી, ત્યાં આપણને જગા આપે અને જે ભાડું હશે એ ભાડું લારીઓવાળા દેવા તૈયાર છે.
અહીંયા મારી પણ કેબિન છે, આજથી 20-22 વર્ષથી છે સાહેબ. ને અત્યારે આ દબાણને અમે બી માન્ય માનીએ કે દબાણ હોવું જોઈએ, જરૂરી છે, પણ આ દબાણ એકલું દબાણ નથી, આ ગરીબોને હટાવો છે, દબાણ હટાવો નથી.
ગરીબોનો રોજગાર જાય.
આ જે લોકોની દુકાનો મોટી મોટી છે, જે રોડની સુધી મોટા મોટા શેડો મારીને જેમની પોતાની દુકાનો છે સાહેબ, પોતાની, છતાંય આગળ જગ્યાઓ રોકીને એમને કોઈ અભી દબાણની નોટિસ બી નથી.
આ શેર મારીને બહાર નીકળેલા છે, બહાર નીકળેલા છે, કાર્યવાહી નથી.
ને આગળ કેબિનો ને ગલ્લાવાનું ભાડું ખાય છે. ને જે લોકો ગરીબી દૂર કરવા માટે બિચારા રોજગારી માટે આ ઉભેલા છે વર્ષોથી, એમને કેબિનો ત્યાં હટાવી લેવામાં આવી છે સાહેબ.